આપણા દેશને આઝાદી મળ્યાના દાયકાઓ વીતી ગયા છે પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ છે જે ગામ દાયકાઓ વીતવા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે આ ગામના લોકો વારંવાર મુશ્કેલી વેઠી રહ્યા છે પરંતુ તંત્ર અને નેતાઓ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી કેવા હાલ છે આ ગામજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે ગામના લોકો જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આ જ દિન સુધી બન્યો નથી ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે વાવ તાલુકાનું એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે છે જોકે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે બે હજાર બારથી થી આજ દિન સુધી અનેક વાર ગામ લોકો રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ ગામના લોકો વાતો નેતાઓ સાંભળી તો ખરી પરંતુ નેતાઓના વાયદા આ દિન સુધી પૂરા થયા નથી ચૂંટણી ટાણે ગામ લોકોને નેતાઓ યાદ કરે છે જે બાદ ફરી ગામમાં પાછા ફરીને જોતા નથી અને ગામના લોકોની સમસ્યાઓ જેસે થે જેવી જોવા મળી છે ચોમાસામાં આ ગામના લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે આવે છે આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી જોકે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલા લીધા નથી એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીત્યા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી ત્યારે આ ગામ લોકો આજે એક જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે જો કે આજે ગામ લોકોએ આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે અને નેતાઓ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆત પૂરી થાય છે તે જોવું રહ્યું આપણે એક હાથ જોડીને વિનંતી હતા રજૂઆત સરકારમાં કે અમે અમારી રીતે અમારો આ રસ્તો છે અમે રજૂઆત બે હજાર બારથી કરેલી છે અમારા ગામમાં હાદી સરપંચ પણ હતા મોરવાડિયા અહીં બાબો મહારાજ હતા એમના લેટર પેડ પણ અમે આપેલા છે એના પછી અમારે શાળા છે રામનગર શાળા આંગણવાડી છે એના માટે અમે આ રસ્તા ફાર વાર વાર રજૂઆત કરેલી છે આ બધા તમામ ભાઈઓ અમારા ભેગા છે આવડા આવડા બચ્ચાને અમારે અહીં બે કિલોમીટર રોડ ઉપર શાળાએ મૂકવા જવા પડે છે એટલે અહીં બાઇક હેડવાનો કોઈ રસ્તો નથી ટ્રેક્ટર લઈ આ પડ્યું પાછળ ટ્રેક્ટર પડ્યું છે ટ્રેક્ટરમાં બાળક બિહારી બિહારી મેલા આ અમારા ભેડા ભરેલા પડ્યા છે વાર વાર રજૂઆત કરેલી હતી અમારે હમણાં મેં ચાલુ હતો રાતનો એક પ્રશ્ન એવો હતો કે ડિલિવરી પર્સનના તો આપણે સૌ જ જાણ સરકારે જાણે છે ને આપણે બધા જાણા હતા એટલે એ પ્રશ્નમાં અમે એકસો આઠને ફોન કર્યો તો પણ એ એકસો આઠ તો કંઈ આવા ગારામાં કે ભેડામાં એમણે અહીંથી લોકો હાથે ખવા ઉપર લઈ જાય ભેડા હું રાતે રોડ મેચા બે કિલોમીટર એમને દવાખાને લઈ જાય એટલે વાર વાર વિનંતી અમે સરકારને કરેલી છે એટલે અમારી જો રાડ આંભળતા હોય તો આરી રાડ રસ્તાનું અમારું અમે વાર વાર આપેલું છે પણ આ રસ્તો અમારો કંઈ થાતો નથી કે કોઈ આંભળે છે એક નથી આંભળતું કે એ કંઈ અમારી રજૂઆત કોઈ વાર વાર આપણે બધી અને આખો વિસ્તાર અમારે એટા અને લાલપુરા આ 100 ઘર છે અમારું એક 100 ઘર છે 100 ગ્રામ અમે પેટાવર્ગ આવેલ બે છે અમારે આંગણવાડી ચાલુ છે રામનગર શાળા ચાલુ છે એની રજૂઆત કરેલી છે આનંદ પ્રકાશ શાળા અમારે રોડે છે આ બે કિલોમીટર આ બચ્ચા નાના નાના છે આ નાના નાના ના બચ્ચા ને તમે અંદર જોઈ લો આ પાણીમાં કેવા ભાઈ ઊભા છે અને આ રસ્તો કેવો છે આગળ આનો રસ્તાનો ચેકિંગ કરો કે આ મી કઈ તમન રજૂઆત કરાઈ હાચું છે બાપુ હા આવા અમે ઠેરાવ વાર વાર આપેલા છે શાળાના પણ ઠેરાવ અમે આપેલા છે રજૂઆત કરેલી છે સરકાર શ્રીને હાથ જોડીને વિનંતી છે કે અમારી રજૂઆત આરી સાંભળતા હોય તો અમારો આ રસ્તો તરતકાળી બને એવી અમારી રાડ કરીને આપણે

એ ગમે તે પ્રશ્ન હોય તો પ્રશ્ન અમારે મહારાજ નો બહુ અને આ ટ્રેક્ટર આગળ પડ્યું છે ટ્રેક્ટર લઈ ના બાળકો અમારા અહીંયા ચાળીસ છોકરા થાય છે આનંદ પ્રકાશ શાળા છે આમાં અમારી રામનગર શાળા છે આંગણવાડી છે વાર વાર આંગણવાડી નો કોઈ આપણે સેમન બધો છોકરાનો આવતો હોય છે એટલે વાર વાર વિનંતી કરે બાપડા સાધના વાળા કે બાપુ તમે આટલો રસ્તા ન કરો ને અમારે રોડે ટ્રેક્ટર લીને માલ લેવા જવું પડે આ પાણીમાં કોઈ સાધન ઠોકે નહીં એટલે આ રગડાવ છે એટલે વાર વાર વિનંતી કર્યું છે વિનંતી સાંભળો છું અમારી રજૂઆત નથી આના પાછળ અમે ફરીથી તાલુકામાં જઈ આ આખો ડાયણાં કરી અને અહીંયા ઉપવાસ ઉપવાસમાંથી બેસીને અમારા રસ્તાનો અમે કરશું વાર વાર અમારી વિનંતી છે ખૂબ ખૂબ અભિનંદન નમસ્કાર અમે બે હજાર બારથી આ રસ્તાની રજૂઆત આલેલી છે પણ કોઈ સાંભળતો નથી અમારે દરરોજ સવારમાં અને સાંજે છોકરાને ટ્રેક્ટર અને લઈને મૂકવા જવાના અને પાછા લેવા જવાના એટલે આ રસ્તામાં પાણી ભરેલું પડ્યું છે રાત્રે કોઈ પણ પ્રસંગ હોય ડિલિવરી હોય કોઈ બીમાર હોય તો કોઈ સાધનવાળો પણ આ માગતો નથી આ રસ્તામાં તો આનું શું નિર્ણય લેવો અને શું કરવું એના માટે અમે સરકારને લગભગ દસ પંદર વર્ષથી રજૂઆત કરીએ છીએ પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી એટલા માટે અત્યારે લગભગ ચાલીસથી પિસ્તાળીસ છોકરા એટલા પ્રાથમિક શાળા વર્ગમાં ચાલતા જાય છે એટલે આને ટ્રેક્ટરની કોઈ સુવિધા મળતી નથી કોઈ હાજર હોતું નથી એટલે આનું કોઈ નિર્ણય આવતો નથી બરાબર એટલે હવે આ રસ્તાને ખાડા બહુ ભરેલા પડ્યા છે લગભગ એક ચાર પાંચ જગ્યાએ ખાડા છે છોકરા અડધા નિશાળે જતા પણ નથી એટલે હવે આનું શું કરવું અને શું ન કરવું મારે તમે રજૂઆત કરી રજૂઆત કર્યા અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે તો હવે આનું કંઈક નિરાકરણ લાવો તો કોઈ તંત્ર નથી આવતું વાર વાર વિનંતી આપણી તંત્ર સરકારને કરેલી છે કોઈ અમારી રાડ આપતા નથી કે બે હજાર બારથી અમારા કને અહીં આવે છે જેમને વોટ દો તમે તાર પછી આ રસ્તે કોઈ હેંડીને આવતા નથી ને રસ્તે આવી અમારો ત્રણ કિલોમીટરનો રસ્તો અમારે પાસ થઈ ગયો હતો પાસ થઈ ગયો હતો ચા જઈને આ થયો હવે પેટા ચૂંટણી આવે છે ધારાસભ્યની હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે પછી વોટ લેવા આવે અમારે હોંટ્યા છે

એટલે આ અમે આ નવા રજૂઆત કરી લીધી ઈ વોટ લેવા આવે છે બાકી આ મને જોવા આવતા ને કે રસ્તો અમારો ત્રણ ચાર કિલોમીટર ખરાબ છે પાણીના ખાડા ભરેલા છે છોકરા ત્યાં નિહાળે નાતાનથી નિહાળેમાં તે તેની લોકો મૂકવામાં પડે છે ટોલામાં ટ્રેક્ટરના કોઈ હાજર માથે કોઈ અમારે કોઈ વેન્ચર વારંવાર અમારે સગરા ચીલી વિનંતી કરી છે અને આ રસ્તો ખરાબ છે ખૂબ એટલે હવે અમારે તમામ પેલા એમ છે કે કાં કરીને આટલો રસ્તો સુધારો મારે ઘરે કે દવા આ ડિલિવરી કોઈ કોઈ પરસિંગ હોય કોઈ માદા હાદવા હોય તો અમારે ચા લઈને સુબાન ધાવન રાતનો વગર રોડે હાલો વાત સાચી છે એટલે સરકાર શ્રીને વિનંતી કરા હા કે આટલો અમે રસ્તો 4 કિલોમીટર બનાવીએ રામનગર શાળા છે એટલે આનો પ્રકાર માપુંતી એટલે આટલો સરકારને ખૂબ વિનંતી છે અને ખૂબ આભાર બોલો 3 કિલોમીટર પાણીમાં છોકરાને તેડી તેડીને મૂકવાતા નિહાળે અને આ રસ્તામાં બહુ ખરાબી કોઈ બે મહિને મોડાવેલી તેડી તેડી કોઈ સાધનવાળા આવતા નથી રસ્તો ખરાબી છે અને રોડે પહોંચતા લઈ કોઈ બહુ પાણીની તકલીફ છે સાધના કોઈ સાધન આવતા નથી અને સરકાર ને વિનંતી હતા બે હજાર બાર થી આ પાણી બહુ અહીંયા રસ્તો ખરાબી છે બધાને અમે રેગુરાત કરેલ છે નિકાલ આવતો નથી કોઈ લોકો સાંભળતા નથી બરોબર અને બહુ ખરાબ રસ્તો ગામનો ગામનો આગીવન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કેવાય છે એમને રજૂઆત સાંભળવાની હોય છે એમને જોવાની ચારેય દિશા એ હોય છે કે કેવી તકલીફ છે શું છે રસ્તાનું છે ઘરનું છે આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્ર સાંભળી નથી અમે આરી વિનંતી છે આપણે તો આની રજૂઆત વારંવાર દવાખાને આંતરે દાડા લીધા ડાયાબિટીસ નો દર્દ હોવાથી પાલનપુર દર દરવારે લીધા પડ્યા છે અને બે હાજર બાર થી કરીને બે હાજર બાર માં રજૂઆત કરી બે હજાર સત્તરમાં રજૂઆત કરી બે હજાર બાવીસમાં રજૂઆત કરી પણ કોઈ તંત્રની બેદરકારીથી કોઈ પ્રશ્ન સાંભળતો નથી આ પાણી ભરેલ પડ્યું છે કેવી રીતે લઈને દવા એકસો આઠ બોલાવો તો ટ્રેક્ટર ઉપર જઈને લીધા પડે રોડ લઈને ચડાવવા પડે અને આ દોહાબાને તકલીફ કોઈ બેઠા કોઈ તંત્ર સાંભળતું નથી રોડ જલ્દી ને જલ્દી આવે એવી અમારી સરકાર પાસે અપેક્ષા પહેલાં તો બે હજાર બાર થી રજૂઆત કરાશ પણ કોઈ સાંભળતું નથી ગમે ધારાસભ્ય આવ્યો હોય ગમે ધારાસભ્ય હોય સરપંચ હોય કે કોઈ સાંભળતો નથી અને કાલે મારું છોકરું ભણવા જતો હતો અને ગારામાં પડી ગયો તો અને નેહાળી ના ગયો અને પાછું વળી ગયો તો અને પછી બે પચાસ છોકરા થાય છે ભણવા અને પચાસ છોકરાને ટ્રેક્ટરમાં લઈ જવા પડે ટ્રેક્ટર લાવેલું પડ્યું પાછું વારંવાર વિનંતી કરેલી છે પણ કોઈ આની રાયડા પડતું નથી નથી આવી જેટલી વખત કરેલી છે રાડી પણ કોઈ હાદા માથે કઈ ફેરો હાથ માં લઈ જઈ ને રોડ ભેગા મને ખબર કઈ દવાખાને લઈ લે છે પણ સામે રોડ ઉપર આનંદ પ્રકાશ શાળા આવેલી છે આ વારંવાર આના બચ્ચા ને માં બિહારી નવારમ વા ટ્રેક્ટર ખાધવાર બેટાને મેલો છે કોઈ અમારી ડાળા ભરતું નથી જો અમાર શું 4 મહિના આની અમારે ડાળ હોય આની આ અમારી ડાળ હોય ભાઈ બહેન છે અમારો हमारे पढ़ना क्यों टाइम है हमारे पढ़ना क्यों थे अभी पढ़ना